નમસ્કાર મિત્રો, Kalarav Voice Of Knowledge ચેનલમાં આપ બધા મિત્રોનું સ્વાગત છે. પીએમ મોદીની બે મોટી જાહેરાત, પંદર હજાર રૂપિયા યુવાનોને. તો વિગતવાર માહિતી મેળવીએ એ પહેલાં આપણી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. પંદરમી ઓગસ્ટના દિવસે લાલ કિલ્લા પરથી પીએમ મોદીએ બે મહત્ત્વની જાહેરાત કરી હતી. આવતી દિવાળી ઉપર સરકાર જીએસટીમાં સુધારા કરશે, જેનાથી સામાન્ય લોકોને મોટી કર રાહત મળશે. પંદરમી ઓગસ્ટ એટલે કે આજથી સરકાર પ્રધાનમંત્રી વિકસિત ભારત રોજગાર યોજના લાગુ કરશે. તો એક મહત્ત્વના સમાચાર છે યુવાનો માટે. આ યોજના અંતર્ગત ખાનગી ક્ષેત્રમાં પહેલી નોકરી મેળવનાર પુત્ર કે પુત્રીને સરકાર દ્વારા પંદર હજાર રૂપિયા આપવામાં આવશે. વધુ રોજગાર ઉત્પન્ન કરતી કંપનીઓને પણ સરકાર દ્વારા પ્રોત્સાહન આપવામાં આવશે. આ યોજનાથી લગભગ સાડા ત્રણ કરોડ યુવાનોને રોજગારીનો અવસર પ્રાપ્ત થશે. તો યુવાનો માટે ખૂબ જ મહત્ત્વના સમાચાર છે. માહિતી ગમી હોય તો લાઇક કરજો, અન્ય યુવાનો સુધી શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you.